જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે chaitramaas વિશે શ્રવણ કરીશું. chaitramaasnumahatva શું છે, ચૈત્ર માસમાં કયા કયા તહેવારો આવે છે, નવરાત્રિ ક્યારથી શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થશે તથા ચૈત્ર માસમાં શું કરવું શું ન કરવું તેના વિશે પણ આપણે શ્રવણ કરીશું. તેથી આ વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો મારી તમને વિનંતી છે કે વિડીયો અંત સુધી જોતા રહેજો અને વિડીયો તમને પસંદ પડે અને ઉપયોગી લાગે તો વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડજો. અને તમે ચેનલ પર નવા છો તો Shree Hari Bhakti Ras ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે શરૂ કરીએ chaitramaas વિશે. ચૈત્ર માસનો પ્રારંભ 30 માર્ચ 2025 અને રવિવારના રોજ થશે તથા ચૈત્ર માસનું સમાપન 27 એપ્રિલ 2025 અને રવિવારના રોજ થશે. હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર વર્ષનો પ્રથમ મહિનો ચૈત્ર ગણાય છે, જ્યારે છેલ્લો મહિનો ફાગણ ગણાય છે. ફાગણ મહિનાના સમાપન પછી ચૈત્ર મહિનાની શરૂઆત થાય છે, ત્યારે આપણા હિન્દુ ધર્મમાં વર્ષની નવી શરૂઆત થઈ ગણાય. હિન્દુ નવું વર્ષ ચૈત્ર શુક્લ પ્રતિપદા તિથિથી શરૂ થાય છે. આ સાથે જ નવા વિક્રમ સંવતની પણ શરૂઆત થાય છે. ચૈત્ર માસને મધુમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડરના દરેક મહિનાનું નામ નક્ષત્રના નામ પરથી રાખવામાં આવ્યું છે. ચિત્રા નક્ષત્રની પૂર્ણિમાને કારણે આ માસનું નામ chaitramaas રાખવામાં આવ્યું છે. હિન્દુ નવા વર્ષનો પ્રથમ મહિનો ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન બ્રહ્માએ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી સૃષ્ટિની રચનાની શરૂઆત કરી હતી. તેથી ચૈત્ર માસને ઘણી જગ્યાએ વર્ષની શરૂઆતનો પ્રથમ મહિનો ગણવામાં આવે છે. ચૈત્ર માસમાં ભગવાન શ્રી રામ, જૈનોના 24મા તીર્થકર ભગવાન શ્રી મહાવીર સ્વામી અને કલયુગના દેવતા શ્રી હનુમાનજી ભગવાનની જન્મ જયંતિ ચૈત્ર માસમાં હોવાથી ધાર્મિક દૃષ્ટિએ ચૈત્ર માસનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે. એક માન્યતા પ્રમાણે ભગવાન શ્રી રામે વાનરરાજ બાલીને ચૈત્ર મહિના દરમિયાન જ મારીને દક્ષિણવાસીઓને બાલીના અત્યાચારમાંથી મુક્ત કર્યા હતા. વર્ષમાં 4 નવરાત્રિ આવે છે, તેમાંથી ચૈત્રી નવરાત્રિનું મહત્ત્વ અનેરું છે. ચૈત્રી નવરાત્રિને વસંત નવરાત્રિ કે રામ નવરાત્રિ પણ કહેવામાં આવે છે. આ દિવસો દરમિયાન નવદુર્ગાના અલગ અલગ 9 સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે.
હિન્દુ નવ વર્ષની શરૂઆત પણ ચૈત્ર સુદ એકમથી જ થાય છે, જેને શક સંવત કે શાલિવાહન શક સંવત કહેવાય છે. તે આપણું રાષ્ટ્રીય પંચાંગ છે. ચૈત્ર મહિનાની પ્રથમ તિથિને ગુડી પડવા તરીકે મનાવવામાં આવે છે. ગુડીનો અર્થ વિજય પતાકા થાય છે. ખાસ કરીને મહારાષ્ટ્રમાં ગુડી પડવાની વિશેષ ઉજવણી થાય છે. કહેવાય છે કે શાલિવાહને માટીના સૈનિકો બનાવી તેમાં પ્રાણ પૂરીને શત્રુઓને હરાવ્યા હતા. આ વિજયના પ્રતીકરૂપે શાલિવાહન શકની શરૂઆત થઈ. ચૈત્ર મહિનાની બીજ એટલે ચેટીચાંદ. સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ કે જે વરુણદેવના અવતાર કહેવાય છે, તેમની જન્મ જયંતીને ચેટીચાંદ તરીકે ઉજવવામાં આવે છે. ચેટીચાંદનો અર્થ ચૈત્ર મહિનાનો ચંદ્ર. ચૈત્ર મહિનાની ત્રીજના દિવસે મત્સ્ય જયંતી મનાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના 10 અવતારોમાંનો પ્રથમ અવતાર એટલે વિશાળકાય મત્સ્ય અવતાર. હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર રાક્ષસ હયગ્રીવથી પૃથ્વીની રક્ષા કરવા માટે અને વેદોને બચાવવા માટે ભગવાન વિષ્ણુએ મત્સ્ય સ્વરૂપ ધારણ કર્યું હતું, એટલે કે માછલીનો અવતાર ધારણ કર્યો હતો. આ દિવસે ભગવાન વિષ્ણુના મત્સ્ય સ્વરૂપની પણ પૂજા કરવામાં આવે છે. માતા પાર્વતીના ડાબા અંગના મેલમાંથી ઉત્પન્ન થયેલી ભગવાન શ્રી ગણેશની બહેન ઓખાને યાદ કરીને ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચવાનું અને સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે. આ સાથે ચૈત્ર મહિનામાં વિનાયક ચતુર્થી, શ્રી પંચમી એટલે કે શ્રી લક્ષ્મી અનંત પંચમી, સ્કંદ ષષ્ઠી, દુર્ગા અષ્ટમી, રામનવમી, કામદા એકાદશી, અનંગ ત્રયોદશી અને વરુચિની એકાદશી જેવા મહત્ત્વના ધાર્મિક તહેવારો પણ આવે છે, જે ખૂબ ધામધૂમથી ઉજવાય છે. ચૈત્ર માસનું ધાર્મિક મહત્ત્વ આ તહેવારોને લીધે ખૂબ જ વધી જાય છે. જૈનોની 9 દિવસની આયંબિલની હોળી પણ ચૈત્ર માસમાં જ હોય છે. આયંબિલમાં ઘી તેલ વગરનો એટલે કે રસ વગરનો કોરો ખોરાક ખાવાથી તંદુરસ્તી સુધરે છે. તેમજ હિન્દુ ધાર્મિક તહેવારોના પણ વ્રત ઉપવાસ રાખવાથી અને ખોરાકમાં ઔષધીય ગુણોને ધ્યાનમાં લઈને ખાવાથી ચૈત્ર માસ આખા વર્ષની તંદુરસ્તી આપે છે. ચૈત્ર માસમાં વૃક્ષો અને લતાઓ નવપલ્લવિત થતી જોવા મળે છે. ઔષધિઓ અને વનસ્પતિઓનો ઉપયોગ આ સમય દરમિયાન વધુ કરવામાં આવે છે. કડવા લીમડાના ફૂલ ખાટી આંબલીનું આંબલવણું, ગોળનું પાણી વગેરેનો ઉપયોગ કરીને તંદુરસ્તીને સારી રાખી શકાય છે. ફળોના રાજા કેરી પણ ચૈત્ર માસ દરમિયાન જ આવે છે, જે આયુર્વેદની દૃષ્ટિએ ઉત્તમ ફળ છે. આમ આયુર્વેદને ધર્મમાં વણીને આપણા ઋષિમુનિઓએ તપ, વ્રત અને ઉપવાસનું મહત્ત્વ બતાવ્યું છે. તે ચૈત્ર માસના એક એક દિવસમાં છુપાયેલું છે. ચૈત્ર માસને નવા વર્ષની શરૂઆતનો પ્રથમ દિવસ, પ્રથમ મહિનો ગણવામાં આવે છે. તે અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી ઓળખાય છે. ઈરાનમાં આ તારીખને એટલે કે આ મહિનાને નોરોઝ એટલે કે નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. આંધ્રપ્રદેશમાં ચૈત્ર શુક્લ પ્રતિપદા તિથિને ઉગાદી નામના તહેવારથી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અગાદિકનો અર્થ છે યુગની શરૂઆત, મતલબ બ્રહ્માજી દ્વારા બ્રહ્માંડની રચનાનો પ્રથમ દિવસ. નવા વર્ષની શરૂઆત તરીકે ચૈત્ર શુક્લ પ્રતિપદા તિથિને પંજાબમાં બૈસાખી, મહારાષ્ટ્રમાં ગુડી પડવા, સિંધમાં ચેટીચાંદ, કેરળમાં વિષુ, આસામમાં બિહુ અને જમ્મુ કાશ્મીરમાં નવરેહ તરીકે ઉજવવામાં આવે છે. ઘણા સમય પહેલાં માર્ચ મહિનો સમગ્ર વિશ્વમાં વર્ષનો પ્રથમ મહિનો માનવામાં આવતો હતો અને આજે પણ માર્ચ મહિનાથી જ નવા ચોપડા લખવાની શરૂઆત થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહ, ઋતુ, મહિનો, તિથિ બધાની ગણતરી ચૈત્ર પ્રતિપદાના દિવસથી જ થાય છે. ભગવાન વિષ્ણુએ ચૈત્ર માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિએ માછલી સ્વરૂપે અવતાર લીધો હતો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુએ માછલીનું સ્વરૂપ ધારણ કરીને બ્રહ્માંડના તમામ જીવોને પ્રલયથી બચાવ્યા હતા. ચૈત્ર મહિનાથી હવામાન બદલવા લાગે છે. ઉનાળાની ઋતુની શરૂઆત થાય છે. ચૈત્ર માસથી ખાનપાન અને જીવનશૈલીમાં પરિવર્તન આવે છે. વધુ પાણી પીવું પડે છે અને સરળતાથી સુપાચ્ય એટલે કે જલ્દી પચી જાય એવી વસ્તુઓ, ખોરાક લેવામાં આવે છે અને વધુમાં વધુ પાણી પીવામાં આવે છે. ચૈત્ર માસમાં લીમડાના પાનનું સેવન કરવાનું વિશેષ મહત્ત્વ છે. લીમડાના પાન ખાવાથી શરીરમાં વહેતું લોહી શુદ્ધ થાય છે અને વ્યક્તિને ઘણી બીમારીઓથી બચાવે છે. ચૈત્ર માસમાં ગાયનું દાન વિશેષ ફળદાયી છે. ચૈત્ર માસને દેવી દેવતાઓની પ્રતિષ્ઠા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શીતળા સપ્તમી, ચૈત્ર નવરાત્રિ, ગુડી પડવા, નવા વિક્રમ સંવત, એકાદશી, રામનવમી જેવા મોટા અને મહત્વપૂર્ણ તહેવારો ચૈત્ર મહિનામાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ચૈત્ર મહિનામાં મા દુર્ગા અને ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવાનો નિયમ છે. આ મહિનામાં સૂર્યદેવને અર્ઘ્ય ચડાવવું, પીપળ, કેળા, લીમડો, વડ અને તુલસીના છોડને જળ ચડાવવું અને નિયમિત પૂજા કરવી શુભ માનવામાં આવે છે. ઉજ્જૈનના સમ્રાટ વિક્રમાદિત્યે ચૈત્ર માસની શુક્લ પક્ષની પ્રથમ તિથિએ વિક્રમ સંવતની શરૂઆત કરી હતી. ત્યારથી આ દિવસે હિન્દુ નવું વર્ષ ઉજવવાની પરંપરા ચાલી આવી છે. આ તિથિ પર ગ્રહો અનુસાર જ્યોતિષીઓ દ્વારા સમગ્ર વર્ષ માટે આગાહી કરવામાં આવે છે. હવે આપણે જાણીશું કે ચૈત્ર નવરાત્રિ કયા દિવસે શરૂ થશે અને કયા દિવસે સમાપ્ત થશે. ચૈત્ર નવરાત્રિ 30 માર્ચ 2025 અને રવિવારના રોજ શરૂ થશે અને 6 એપ્રિલ 2025 અને રવિવારના રોજ સમાપ્ત થશે. આ દરમિયાન નવે નવ દિવસ માતાજીની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવામાં આવે છે તથા દરરોજ આરતી અને થાળ ગાવામાં આવે છે. માતાજીને ભોગ ધરાવવામાં આવે છે, ભજન કીર્તન કરવામાં આવે છે. હવે આપણે જાણીશું કે ચૈત્ર મહિનામાં શું કરવું, શું ન કરવું. પુરાણો અનુસાર આ મહિનામાં ભગવાન વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપની પૂજા કરવાની પરંપરા છે. આ મહિનામાં તપ નામના સૂર્યની પૂજા કરવામાં આવે છે. સૂર્યનું આ સ્વરૂપ પાપોનો નાશ કરનાર અને રોગોથી મુક્તિ અપાવનાર માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રથમ તિથિથી સતયુગની શરૂઆત થઈ હતી, તેથી તેને યુગાદિ તિથિ પણ કહેવામાં આવે છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની ત્રીજી તિથિ અને પૂર્ણિમા તિથિને માનવદી તિથિઓ કહેવામાં આવે છે, એટલે કે આ દિવસે કરવામાં આવેલ દાનથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. ભવિષ્ય પુરાણ કહે છે કે આ મહિનાના શુક્લ પક્ષમાં સરસ્વતી માતાની પૂજા કરવાથી બુદ્ધિ અને જ્ઞાન વધે છે. મહાભારત અનુસાર આખા ચૈત્ર મહિનામાં એકવાર ભોજન કરવાથી માત્ર લાંબુ આયુષ્ય જ નહીં, પરંતુ આર્થિક લાભ પણ થાય છે.
શાસ્ત્રો અનુસાર આ મહિનામાં મીઠા વગરના ઉપવાસ કરવાથી રોગો દૂર થાય છે. વામન પુરાણ કહે છે કે ચૈત્ર મહિનામાં બ્રાહ્મણોને અન્ન, દક્ષિણા અને પાન દાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. ચૈત્ર માસમાં વસ્ત્ર, પલંગ અને આસનનું દાન કરવાથી ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. માર્કંડેય પુરાણ અનુસાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની શરૂઆત વસંત નવરાત્રિથી થાય છે. તેથી આ 9 દિવસોમાં દેવીની પૂજા કરવાથી રોગો, દુઃખ અને દોષ દૂર થાય છે તથા માતાજીની અપાર કૃપા આપણને પ્રાપ્ત થાય છે. આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે તથા સારા આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. અગસ્ત્ય સંહિતા અનુસાર શ્રી રામચંદ્રજીનો જન્મ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ થયો હતો. તેથી તે દિવસને રામનવમી તરીકે ઉજવવામાં આવે છે અને હનુમાનજીનો જન્મ આ મહિનાની પૂર્ણિમાની તિથિએ થયો હતો. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ચૈત્ર મહિનાનું મહત્ત્વ કેટલું છે તેના વિશે શ્રવણ કર્યું. ચૈત્ર માસમાં નવરાત્રિ તથા બીજા કયા તહેવારો ક્યારે આવે છે તેના વિશે પણ જાણ્યું તથા આ મહિનામાં શું કરવું, શું ન કરવું તેના વિશે પણ આપણે વિસ્તારથી જાણ્યું. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય અને પસંદ પડ્યો હોય તો બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં જય અંબેમાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.